નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાનીના કેરેક્ટર એવા હરિભાની lifestyle biography, income, car collection વિશે. મિત્રો, ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ હરિભાનું રિયલ નામ, તો હરિભાનું રિયલ નામ દશરથસિંહ દરબાર છે. દશરથસિંહનો જન્મ પાટણ જિલ્લાના વમૈયા ગામમાં થયો હતો. ફેમિલીમાં તેમના માતા પિતા અને બે ભાઈઓ રહે છે. મિત્રો, ફેમિલીનો પરિચય આપતા પહેલાં તમને જણાવી દઉં કે હરિભાના લગ્ન થઈ ગયા છે. તો મિત્રો, હરિભાના પિતાનું નામ કપૂરજી દરબાર છે અને તેમની માતાનું નામ ભેમીબેન દરબાર છે અને હરિભાના નાના ભાઈનું નામ દિલીપસિંહ દરબાર છે. અને મિત્રો, દિલીપસિંહને એક દીકરો છે, એનું નામ યુવરાજસિંહ છે. તો હવે આપણે વાત કરીશું હરિભાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની. તો મિત્રો, હરિભાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં ચારસો બત્રીસ કે જેટલા ફોલોવર્સ છે અને બસો છન્નું જેટલી પોસ્ટો અપલોડ કરેલી છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ હરિભાના કાર કલેક્શન વિશે. તો હરિભા પાસે એક સ્કોર્પિયો ગાડી પણ છે. તો મિત્રો, આપણે વાત કરીએ હરિભાની મહિનાની કમાણી, તો મહિનાની હરિભાની ઇન્કમ લગભગ પાંચથી દસ લાખ વચ્ચે છે. અને મિત્રો, હરિભાની ચા લોન્ચ થઈ છે, એનું આખું પ્રોફિટ જે કમાય છે એ બધું વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં જાય છે. તો મિત્રો, આ હતી હરિભા વિશે જાણકારી. તમને અમારા વિડીયા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા અન્ય નવા વીડિયો જોવા માટે.